દરેક માતા પિતાને અને પરિવારના સભ્યોને એવું હોય છે કે પોતાના લગ્નને યાદગાર બનાવવા માંગતા હોય છે અને યાદગાર કેવી રીતે બનાવવા તે પરિવારના સભ્યોની સાથે સાથે વરરાજાના માતા પિતા પણ વિચારતા હોય છે. ત્યારે chotila પંથકના એક વરરાજાએ એવું કર્યું કે લોકો તેની ચર્ચા કરી રહ્યા છે અને ચર્ચા ન માત્ર chotila કે ન માત્ર સુરેન્દ્રનગર પરંતુ સમગ્ર ગુજરાત અને દેશભરની અંદર તેની ચર્ચા થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં લગ્નસરાની મોસમ જામી રહી છે. ઘણા લોકો પોતાના લગ્નને અનોખી રીતે યાદગાર બની રહે તે માટે કંઈક ને કંઈક વિવિધતાઓ કરતા રહ્યા છે અને એ જ વિવિધતાની સાથે લગ્નની તૈયારીઓ પણ કરી રહ્યા છે. ત્યારે chotila પંથકના એક વરરાજા એ અશ્વ ઉપર સવાર થઈને પરણવા નીકળ્યા હતા અને સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આપણે એમ થતું હશે કે વરરાજા એ અશ્વ ઉપર બેસીને પરણવા માટે નીકળ્યા એમાં તો શું નવાઈ, પરંતુ નવાઈની એ વાત છે કે વરરાજાની સાથે બીજા 99 લોકો પણ કે જે વરરાજાના પરિવારના સભ્યો હતા, વરરાજાના મિત્ર હતા, તેઓ પણ ઘોડે સવાર થયા હતા. ચોટીલાના ખેરડી ગામના મહાવીરભાઈ ખાચર નામના વરરાજાના લગ્ન એ પીપળિયાના ધાંધલ ગામના વતની અને હાલના ચોટીલામાં રહેતા અંકુટભાઈ દડુભાઈની દીકરી સાથે નક્કી થયા હતા. મહાવીરભાઈએ પોતાની જાન એ બધાથી જુદી રીતે જોડવાનો નિર્ણય એ કર્યો હતો ને એ નિર્ણય સાથે પરિવારના સભ્યો પણ સાથે રહ્યા હતા. રજવાડી ઠાઠ સાથે ઘોડા પર સવાર થઈને જાન જોડવાનું આયોજન કર્યું હતું અને વરરાજા મહાવીરભાઈના એ પિતાએ શું કહ્યું આ ઠાઠ માઠ સાથેની ગયેલી એ જાનને લઈને એ પણ સાંભળો.
તમે ખેરડીથી જે જાન લઈને આવ્યા, ઘોડાઓ લઈને, એ કેટલા કિલોમીટર ને?
હા, હા, 8 કિલોમીટર. એમાં મારું નામ ભરતભાઈ દાદભાઈ ખાચર, ખેરડી, મૂળ chotila.
હમ હમ
દેવંગીથી જલારામ મંદિર સુધી ઘોડાની અસવારી કરી, બે બાજુ વાહન, બે બાજુ કમ્પ્લીટી રાખી અને અમારી જે જૂની પરંપરા હતી એ મેં નિભાવી હતી. અને મારા દીકરાની જાન હતી અને ઘોડી અમારી પોતાની જ હતી અને કોઈને અડચણરૂપ થાય એવું પણ કોઈ કાવ્ય હતું નહીં. એની અંદર સાઈડમાં બે કોઈ વાહન હતા, કમ્પ્લીટ હતી.
આ વિચાર તમને આમ ક્યાંથી આવ્યો કે આ ઘોડા?
કારણ કે આ અમે કાઠી દરબાર છીએ, અમારી ગળહુતી હોય, અમારા લોહીના સંસ્કાર છે. પહેલા જમાનામાં ઘોડી માથે જ જાન જાતી, બળદગાડા હોય, આ બધું હતું, આ બધી પરંપરા જ હતી. ને આમાં અમને બધાએ ધન્યવાદ દેવો જોઈએ કે અમે આવું કાવ્ય કર્યું, બધાને રાજી થવું જોઈએ, કારણ કે જૂની પરંપરા એક બતાવી એ એક લાવો છે ને એ બદલ.
હા,
અને કોઈને પણ કોઈ જાતની અડચણરૂપ ન થાય, આ અમે એક ફરજથી રાખ્યું હતું અને એક અમારી પરંપરાને નિભાવી છે.
આ તમારી જૂની સંસ્કૃતિ.
આ જૂની સંસ્કૃતિ, પહેલાં બળદગાડામાં જ જાન જાતી હતી, વેપારીમાં ઘોડીઓ હતી, બધાને ઘોડીઓ હતી, બધા એ જ રીતે જાતા હતા.
હા,
આપણે છેલ્લે ટપાલી ઘોડી લઈને જ ટપાલ દેવા આવતો હતો. આ તો હવે બધા તો 50 લાખની ગાડી, 80 લાખની ગાડીઓ હતી, વરરાજો એની માથે ન બે, પણ અમારે એને પોતે ઘોડી લીધી હતી, પોતાની ઘોડી માથે જ બેહીને આ જાનમાં એને પોતાની જાનને લઈ જાય.
કેટલા ઘોડા છે અંદાજે?
ઘોડા તો હોક ઘોડીઓ હતી, એમાં આગળ પાછળ હોય, 5 કોઈ 1 કિલોમીટર સેટા હોય, એમ હળવા હળવા બધા આગળ વાહન રાખવા પડે, કોઈને અડચણ ન આવે ધ્યાન રાખવું પડે, આ બધું હોય એમાં.
ટ્રાફિક થયું હોય કે એવું કાંઈ?
કોઈ જાતનું કાંઈ નહીં. અને અમુકનું ગાડીઓવાળા તો રાજી થઈ ગયા એમ કે આવી જાન અમે કોઈ દી જોઈ નથી, અને બધાએ સેલ્યુટ કરતા હતા.
ઠાઠમાઠ સાથે નીકળેલી આ જાનમાં વરરાજા મહાવીરની સાથે 100 જેટલા ઘોડેસવાર સાથે એ જાન લઈને નીકળ્યા હતા અને જાન લઈને જ્યારે ત્યાં પહોંચ્યા ત્યાં માર્ગો પર પૂરપાટ વેગે અશ્વ પર સવાર થઈને નીકળેલા એ વરરાજા પર જાનૈયાઓએ પૈસાનો વરસાદ કર્યો હતો. ઘોડે સવાર કરીને નીકળેલા વરરાજા મહાવીર ખાચર અને તેના મિત્રો એ સાથે હતા અને રાજકોટ chotila હાઈવે પર એક સાથે 100 અશ્વ જોઈને લોકો પણ દંભ રહી ચૂક્યા હતા. ખેરડીથી નીકળેલી જાન chotila પહોંચતા જ એ આકર્ષણનું કેન્દ્ર બની હતી. રોડ પર એક સાથે 100 જેટલા અશ્વો પસાર થયા હતા અને જાનૈયાઓને જોઈને રોડ પરથી આવતા જતા લોકો પણ નવાઈ પામ્યા હતા કે આ શું, રોડ પર એક સાથે રજવાડી ઠાઠમાઠ સાથે 100 અશ્વ સવાર.
અને સૌ કોઈ દંભ રહી ચૂક્યા હતા કે આ શું થઈ રહ્યું છે. પરંતુ થોડા સમય બાદ સોશિયલ મીડિયાની અંદર જ્યારે આ વિડીયો વાયરલ થવા લાગ્યા ત્યારે એ સૌ કોઈને ખબર પડી કે આ અશ્વ સવાર ન હતા, પરંતુ આ અશ્વ સવાર પર નીકળેલી એક જાન હતી. આ જાડેરી જાનને લોકો માટે કેટલાક લોકો થોડીવાર એટલે કે જોવા માટે કેટલાક લોકો એ થંભી ચૂક્યા હતા અને ઊભા પણ રહ્યા અને જાન જોતાની સાથે જ એ મહાવીર ખાચરના પરિવારને સૌ કોઈ વાહ વાહ કહી રહ્યા હતા. તેનું એકમાત્ર એ કારણ કે રજવાડી પોશાક સાથે અશ્વ પર સવાર વરરાજા મહાવીર ખાચર પર જાનૈયાઓ રૂપિયાનો વરસાદ કરી રહ્યા હતા અને એ જ રૂપિયાના વરસાદ સાથે એક સાથે 100 અશ્વ સવાર એ chotila ખાતે પહોંચ્યા હતા. જ્યારે chotila ખાતે આ 100 અશ્વ સવાર પહોંચ્યા ત્યારે ચોટીલાના લોકો પણ એ જોઈને દંભ રહી ચૂક્યા હતા કે ચોટીલાની અંદર કોઈ રિયાસતી રજવાડાની જાન આવી છે. પરંતુ આખી આ ઘટનામાં મહાવીરભાઈના પિતા અને વરરાજા મહાવીરે જણાવ્યું કે અમારે આ લગ્ન એ રજવાડી ઠાઠ માઠ સાથે કરવા હતા, એટલા માટે સૌ કોઈથી અલગ તરી આવે એટલા માટે આ લગ્ન ઉત્સવનું અમે આયોજન કર્યું હતું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. આવા જ વિડીયો જોવા માટે આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.